આમ ડુંડું છે ને આમ કઠણ હે હો, કડક ડુંડું છે ને. વાડીની અંદર છે ને આવા ભીંડા થાય ભાઈ.
હા, આઠમો મહિનો છે, બહુ સારું. ધબકાર સંભાળે આપણને તો બહુ રેડી છે એમ જ કહે છે.
ચૌદ ટકા.
વાહ ભાઈ. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે પછી ને આજમાં છે ને કામ ચાલુ કરવાનું હતું ને ત્યાં છે ને થોડોક વરસાદ આવી ગયો છે, એટલે જો આમાં બધા પાંદડા ભરાઈ ગયા છે ને આપણું કામ છે ને ભાઈ અટકી ગયું છે. રાજે છે ને બધું આ ઉતારી નવું કામ ચાલુ કરી દેવાનું હતું. આમાં આ બધું ખોલી નાખ્યું, બધું હરખું કરી નાખ્યું. તા વરસાદ આવી ગયો આજ રાતમાં, ઘણો વરસાદ આવી ગયો, એટલે છે ને કામ અટકી ગયું. કારણ કે આપણે ભાઈ છે એ પછી ન આવ્યા, કારણ કે લેટમાં બેટમાં બધે તંગી પડે ને આમાં બધી ગારો બારો થતો હોય ને પાછો વરસાદ આવ્યો હોય તો ઉતારાય નહીં, એટલા માટે છે ને તંગી પડી ગઈ. હા બા, એવું છે ને
હમ હમ
કામ ચાલુ કરવાનું હતું એનું.
એ ભાઈ વરસાદ આવે તો હું થઈ જાય.
હમ ના જો ભાઈ મારા બા છે ને બાજરીના ને એને બિયારણની ઠેલીઓ હોય ને, ઠેલીઓ બધું હાસવી રાખે.
શું કરવું એ તો હોય તમારે.
હે
આ કંઈક તાપડું કરીએ તો શું કે વરસાદ ન હોય ને તો કામમાં જાય તો લેતા જાય ગોદડું કરી લેતા જાય.
હા હા લેતા જાય. જો ભાઈ આપણે હે ને બાજરી જો આ વાવી ભાઈ, જો ગૌરી ગૌરી બાજરી વાવી ને ઓણના વરમ કપા કી વાવ્યો એ કપા પણ દેખાડી દઉં તમને.
ગૌરી બાજરી, આ ગૌરી આમાં કેટલી ભાતના હોય કપા.
જો ભાઈ આ ઠેલી છે કપાની ને કપા હે ને જો આપણે એટીએમ વાવી બોલો છે, એટલે એટીએમ ઠેલી આપણે જાજી નહીં વાવી, એક બે ઠેલી એટીએમ છે, બાકી બધી ન્યૂ રાઈસ છે. ને અહીંયા છે ને આવી રીતે બધું કટિંગ કરે છે ને આની છે ને ગોદડી બનાવે.
ગોદડીની હો
તો
તાપડું બનાવું.
તાપડું એટલે બેહવા થાય એમ કોની તો
હા, બેવાની ગમે કપાસમાં, આપણે કપાસમાં કે ઘરે હોય તો કંઈક ગાંહડી માથે નાખવા થાય
હા એટલે હેઠે હાલે એમ પાથરવામાં, એટલા માટે છે ને આ બધું ઠેલી બેલીઓ બધું હાસવી રાખે મેલે, એટલે પછી છે ને નવરા ટાઈમે છે ને બનાવે.
હેઠે પાથરવા ને મેં તો મેં છાંટા હોય તો નાખવા થાય.
હમ નાની છે ને હેરખી હેરખી તોડી પછી બનાવી નાખું. બરાબર ફેમિલી.
હા,
તો આપણે માળવાનું કામ લેવાનું છે ને તો આપણે એમાં ખૂટા નાખવાના છે. આ ગોળ પાઇપ છે ને આપણા જે પીડા ને એને આપણે ખૂટા નાખવાના છે. તો ખૂટામાં નાખવા છે ને રેતી જોઈશે, તો રેતી આપણી પાસે છે ને છે નહીં, તો આપણે છે ને દરિયા ભરવા જવાની છે. તો ભાઈ જો ભાઈ ઠેલી ને એવું બધું લીધું છે.
રેતી લીધો છે ભાઈ, રેતી લેવા સ્પેશિયલ રેતી લેવા
હા રેતી લેવા જવાની પૈસા. હા ને એમાં જલ્લુભાઈ હારે આવે કા લેવા જાવી ને? હે ચાલો ભાઈ આપણે છે ને ફટાફટ જવાનું છે દરિયે. એમણે આપણે છે ને દરિયા પોગી જશે ને અહીં છે ને બધા ભાઈ વ્યવહાર મળ્યા છે રેતી. અહીંયા જો ભગત આવી ગયા છે, એ તો જો બાસ્કલની ભાઈ ગયા, અહીં રમેશભાઈ ફરવા મળ્યા, ઓલા પણ રાજભાઈ ફરે છે. ને મહાદેવ મહાદેવ સાહે મહાદેવ મહાદેવતા ના મંદિર છે. હા, અમારા જલ્લુભાઈને છે ને મજા આવી ગઈ છે દરિયા આવ્યા ને એમાં. આપણે છે ને ભાઈ રેતી ખાલી બે થી ત્રણ બાસકા લઈ જવાની છે, કારણ કે આપણે ડોગલા પૂરવાના છે ને એ ડોગલામાં જ નાખવાની છે. હા હા ભાઈ, દરિયો છે ને મસ્તીનો લાગે છે ભાઈ દરિયો. કેમ કાં જલું જલું કેમ કીધા મારે જલું છે ને અમારે અહીંયા આવી ગયો ને એટલે એને મજા આવ્યા કરે, કારણ કે એને છે ને આપણે દરિયાનું નામ લ્યો ને એટલે એને આવવાનું હોય. આમાં છે ને ભાઈ ધોળી રહેતી છે મસ્તીની. કેટલા કબૂતર એ જોઈ લે, આટા ફરે. ફેમિલી આપણે છે ને રેતી વેવા ગયેલા હતા ને, આપણે છે ને રેતી તો ભાઈ એટલી વેવી છે, કારણ કે એટલી તો ભાઈ લાટ બધી થઈ જાય, કારણ કે છે ને બે ફેરા માર્યા છે, બે ફેરામાં છે ને એટલી રેતી આવી છે. તો આમાં કંઈ નક્કી નથી ચાર ફૂટ આવે કે છ ફૂટ આવે એમ છે. તો એટલા માટે છે ને લેવા ગયેલા હતા ને ખૂટામાં છે ને સિમેન્ટ નાખીને પૂરવાનો એટલે મજબૂતાઈ સારી આવી જાય એટલા માટે. અત્યારે છે ને જવું છે આપણે ખેતરમાં આટો મારવા, કારણ કે કેદુને છે ને અહીંયા વાડીમાં આટો મારવા ગયા નથી, એટલે આપણે છે ને જોવા જવું છે કેમ કેમ ફેરબેર પીડ્યો કે નહીં પીડ્યો એમ. હવે છે ને આ બાજરી છે ને બધી હાઈડ ઉપર આવી ગઈ છે, જો કેવડી ઊંચી ઊંચી થઈ ગઈ છે. આમાં ભાઈ દાણા કેમ છીડ્યા છે, જો કેટલા દાણા છીડી ગયા, જો મસ્ત થઈ ગયો હવે મસ્ત. આમ ડુંડું છે ને આમ કઠણ છે હો, કડક ડુંડું છે, કારણ કે દાણા છે ને ભરપૂર ભરાયેલા છે, આમ ખાલી નથી. ખાલી હોય ને તો જો આ આમાં દાણાને છેડેલા છે ને દબાઈ દે તરત દબાઈ દે, ને આ દાણા છે ને દબાતા નહીં, તો આમ દબાવીને તો દબાતા નથી, એટલું ડુંડું છે ને કડક છે. કારણ કે જેટલા આમાં દાણા આંબી એમ હતા ને એટલા એ ડુંડાની અંદર દાણા આવેલા છે. ને ભાઈ કપા તો છે ને ભાઈ આમાં રોગ તો છે જ તે, કારણ કે છે ને આ બધું રાતડો આવી ગયેલો છે આમાં, કારણ કે હળમાં છે ને ગમે એટલી દવા છાંટો તો રોગ જાતો નથી. આમાં એમ જ છે. આ ભાઈ છે ને આપણી કરતાં એક બે વાર વધારે દવા છાંટી દીધી, પણ તો ઈવડાની રોગ છે, તો આપણે બે વાર છાંટી છે, ઈવડાએ ત્રણ ત્રણ ચાર ચાર વાર છાંટી દીધી તો એટલો રોગ છે. કારણ કે આ વરસાદને એવું બધું કોને ખબર, આ વાતાવરણમાં જ કાંઈ ગમે વાંધો છે, અગર એટલો બધો છે ને રોગ આવે નહીં, પણ આ ઓણ અતિશય રોગ આવેલો છે. ઓહો, માંડવી જવો ભાઈ તમે એકવાર માંડવી જવો, માંડવી દવા છાંટી ને તે દી કેવી હતી ને અત્યારે કેવી થઈ ગઈ, પાળા ઢળી જાવ ભાઈ, પાળા થઈ ગયા પાળા. જો કેટલી માંડવી આખા ખેતરમાં આમ સાહ વસાળે આમ માંડવી નો સમજો એટલી જ છે, કારણ કે જગ્યા દાદી વધતી નહીં. જો ને આમ કોળી કેવી છે ને આમાં છે ને પછી એટલી બધી હિંગુ નહીં હોય, કારણ કે રાહડે ચડી જશે રાહડે. હા, માંડવીનું છે ને ઝાડું વધી ગયું ને વરસાદ કેદું આવ્યો નહોતો એટલે ઝાડું વધી ગયું. ને જો ભાઈ આપણે આવું ખડ લીધું ને તો એક ફૂલાઈ ગયેલું હોય ને એ ખેંચી નાખવાનું, આટો મારવા આવીને તેવા આમ જો પથરાઈ ગઈ માંડવી. ને હવે છે ને તમને હું ફાલ દેખાડી દઉં, આવી રીતે નવું છે, આ નવું છે ને વરસાદ આવ્યો ને પછી વધી ગયું. હિંગુ છે, હિંગુ છે, વધારે નથી ખોલવું કારણ કે એમાં છે ને ગારો થાય છે એટલે વધારે નહીં ખોલવું છે, પણ આમ પારવી પારવી હિંગુ છે, વધારે તો નહીં બહુ પણ થઈ જાય છે એમ. મતલબમાં વરસાદ નો આવ્યો હોત ને તો કાંઈ ન થાત, પણ આ વરસાદ આવ્યો એટલે થોડું ઘણું થઈ જાય. ને કપામાં છે ને ભાઈ આમાંય રોગ છે, જો કપા બધા એવા જ છે, કારણ કે કુદરતી રોગ છે. ના ભાઈ, જો છોડવો ક્યાં લેવા અહીંયા. જો ભાઈ ફાલ કેવો છે, આવું છે ભાઈ, ગોંગડા હે કોની એવી છે ભાઈ, એવી રીતની.
હાલો હારો. હમ. થઈ જાય માંડવી થઈ જાય.
હે થઈ જાય, હા થઈ જાય તો ભાઈ સારું.
હા.
ને અહીંયા છે ને આમાં આમાં માંડવી છે ને એમાં છે ને આપણે દવા છાંટી છે ને તે દી છે ને આમાં મૂંડા ને મૂંડા ને એવું બધું આવી ગયું હતું. તો આમ ઓલા આપણે ખાલું છે ને એના એટલામાં છે ને મૂંડા અડી ગયેલા છે. ને આ આ સાહ મને હીડેલા, તો આ સાહ કેમ આખો ભરેલો લાગે. જો આ સાહમાં પાછા ઓલા પણ બે ત્રણ ઠેકાણે મૂંડા અડી ગયેલા છે, આ સાહમાં પાછા નહીં ડેલા. અમુક અમુક છે ને એવી રીતના ખાલા પડી ગયેલા છે, કારણ કે મૂંડાના કારણે જો ઓલા પણ ખાલું પડી ગયેલું છે. જો અહીંયા હજી જો અહીંયા હશે તે મૂંડો આમાં આ છોડવો કેવો થઈ ગયેલો છે, જો આમાં મૂંડો અડી ગયેલો છે. આ છોડવામાં કાંઈ હોય નહીં ને ખાલા પડી ગયેલા છે ને મૂંડાના કારણે. કપા તો જો ભાઈ એવો છે. ને આ છે આપણી ઝૂંપડી. તો આ ઝૂંપડી છે ને હજી તમને આવી લાગે ને, પણ એક દિવસ થોડોક સમય પછી છે ને આ ઝૂંપડીનું આખું લુક બદલી જવાનું છે. આ વેલા છે ને એટલા વેલા સીડ્યા છે, પછી છે ને આમાં તો ઝૂંપડી એવું લાગશે જ નહીં, કારણ કે વેલા જ નીકળ્યા દેખાય. આ વેલા છે ને બધા આખી ઝૂંપડીમાં પથરાઈ જવાના છે. પેલા છે ને પોરના સમયમાં આખી ઝૂંપડી છે ને ઢકાઈ ગઈ વેલાથી, તો ઓણે એવું થઈ જાય. જો આમાં એટલા વેલા સીડ્યા છે ને હજી છે ને આમાં દૂધ પડવા મળ્યા છે. જો અહીંયા સારું છે એવી રીતના છે ને હવે દૂધ પડવા મળ્યા છે, કારણ કે બકાલો હવે ચાલુ થઈ ગયું છે ધોમે ધોમ, કારણ કે વેસા તો લેવા જવું નહીં પડે. આમ તો આમાં બાજરી ફેમિલી તો આપણે છે ને વાડીની અંદર છે ને આવા ભીંડા થાય ભાઈ, દોઢ વેતની હિંગ જુઓ કેટલા ઉતારેલા છે. તમારે કોઈને ખાવો હોય તો આપણે ઘર ઘરે ચક્કર મારો તો તમને બધાને ખબર પડે ભાઈ આપણે વાડીના ભીંડા કેવા છે એમ. ને આ જો ભાઈ બધી પાર્ટી મારે બેઠી છે ને મારા બાને છે ને ભાઈ વાંચતા આવડે ને કાગળિયા ફળા માંડ્યા અંદર.
તો હું જોઉં છું ભાઈ, તો હું છે ભાવ ને
શું જોવો છે જો ભાઈ આપણે છે ને આ પેલાના રિપોર્ટ છે ને જૂના રિપોર્ટ એ ખોલે છે.
જોતા સ્વામી.
હા આ રિપોર્ટ છે આપણે આ છઠ્ઠા મહિને કરાવ્યા હા, છઠ્ઠા મહિને જ ને.
હા
હા
હા એ રિપોર્ટ કરાવ્યા એ તો ઘણા સમય થઈ ગયો. આમાં ભાઈ કોમેન્ટ આવે એનો જવાબ દી દે તો બહુ આવે.
હા, બધાની બહુ કોમેન્ટ આવે ને ત્યાં જવાબ દી દેવાનો હે.
હા હા જવાબ દી દેવાનો છે.
હા,
હા હા આનો ભાઈ ફોટો પાડી લો. તો મારા બાની બધા છે ને ભાઈ એ બેઠા છે ને રિપોર્ટ બિપોર્ટ જોવે છે, તો ફરમાવો.
બધાની કોમેન્ટ હતી હું કેટલા મહિનો છે તમારા? આઠમો મહિનો છે.
કેટલામો?
આઠમો.
આઠમો મહિનો છે.
બીજું બા કે કાબા.
હા હા, આઠમો મહિનો છે, બહુ સારું જ છે ને બા કઈ સારું જ છે.
તો બડી આપણે હા હમ કારણ કે છે ને ભાઈ આપણે ખેલે ખેલે દવાખાને જતા હોય ને તો આપણે તો બહાર બેઠા હોય, આપણને કાંઈ અંદર જવા ન દે.
ધબકારા સંભાળે આપણે, બીજું તો શું છે.
તો મારા બા છે ને એને હારે હોય ખબર.
હા, ધબકારા સંભાળે આપણને તો બહુ રેડી છે એમ જ કહે છે
હા કઈ આમ વાંધો છે એમ?
કે નહીં નહીં, કઈ વાંધો નહીં.
એટલે ભાઈ છે ને કાંઈ પણ વાંધો છે નહીં. આદિ લગ્ન અમને કોઈ કાંઈ કીધું જ નથી તમારે આ વાંધો છે, તમારે આ વાંધો છે, કાંઈ વસ્તુ કીધું નથી ખબર.
હા હા ભાઈ, પછી આપણે ભાઈ
હા એમ અત્યારે લગ્નમાં તો કાંઈ નહીં કીધું.
કઈ વાંધો જ નથી.
હમ
માતાજી કાંઈ નહીં વાંધો લાવવા દે, આપણી મા પેલી.
હા હા જો બધી પાર્ટી અમારી બેઠી છે. અહીં જો ભીંડા મોળવાનું કટિંગ સ્લો થઈ ગયું છે. હજી ભાઈ છે ને આપણે વાડીમાં છે ને લાડ બંધા ભીંડા છે, એટલે એવું ન માનતા કે આપણે તોડી લીધેલા છે તે ભીંડા નહીં. તમે ક્યારેક આવો આપણી ઓલે તો તમને છે ને ભાઈ ભીંડા દેશું શાક કરાય એટલા. અહીં જો ભાઈ કટિંગ ચાલુ થઈ ગયું છે, તો આપણે એમ માનવાનું કે હાલની અંદર છે ને ભાઈ ભીંડાનું શાક થવાનું છે.
આ તો બેનને ઘરે ભીંડાનું શાક છે.
હે
મોટી બેનને ઓલે ભીંડા લઈ ગયા કોથળી ભરીને.
હા, એ હે તો લીજે.
હા, એ લઈ ગયા, લેતા જાવ.
હા, કારણ કે ભાઈ અત્યારે છે ને બકાલો એવું બધું પડે છે, એટલે લાટ પડતા હોય એટલે આડાવડા ગમે એને દી દઈ બેનું ને. બે બેનું છે અહીં ગામમાં ગામમાં, બે ત્રણ બેનું છે, પણ બે બેનું ને કે બકાલો ન હોય એટલે એને મેકલાય. લોહીની ટકાવારી કેટલી છે?
ચૌદ ટકા.
હે વાહ વાહ, જાને ભાઈ છે ને ચૌદ ટકા વળી લોહી છે.
ચૌદ ટકા.
તો તો સારું જ કહેવાય ને દૂધ લે.
તમારે તમારે કેટલું હતું?
મારું તો મને શું ખબર, તમને ખબર હોય.
તમારે ભાઈ કેટલું હતું?
મારે જયરાત નવમા મહિનામાં હતો તે મારે ચૌદ ટકા લોહી હતું.
વાહ વાહ, તો ભાઈ આમ ગણો ને તો રેડી જ છે, પણ વધારે છે ને ઓછું ન થવું જોઈએ. કા
હા,
હા,
ન થવું જોઈએ ને? હમ
દૂધ ખાતા હોય તો લોહી વધી જાય.
હા, અમારે ને ભાઈ બે બે ભેહું દોવા દે.
દૂધ પણ એક જ ટક ખાય.
મારા બા છે ને પરાણે પરાણે દૂધ ખવડાવે, પણ ને ખાવું કોઈને. ખબર
ને ખાવું એને એક ટક જ ખાવું, એક બાઈને તો ભાવતો નથી.
લ્યો, આ બાઈને ભાવતો નહીં, આ બાઈને ભાવે તો એ બાઈ એક જ ટક ખાય. તો ભાઈ તમે છે ને કોમેન્ટ કરજો ભાઈ, બધાને વાસે કે તો ખબર પડે કે ખવાય કે ન ખવાય એમ. હા, એમાં કોમેન્ટ કરવી પડશે તો
નહીં હો, હું નહીં કહેતી, મારે તો એક જ ટાઈમ ખાવાની.
મારા બા ભાઈ બહુ તાણી કરે પણ ને ખા ભાવતું કોને.
હું તો હું તો ત્રણે ટક હોય તો ત્રણે ટક ખાઈ લઉં.
હા હમ
આપણે તો ખાઈ લઈ, બાઈને ખાવું હોય તો ખાઈને કરશું, પછી બીજું તો શું કરું?
હા, પરાણે તો ભાઈ પછી ખવડાવાય નહીં કઈ, એવું છે આમાં.
હા,
એટલે અમારી ઘેરે છે ને કેવું હોય ખબર છે, ગમે એ એકાદા બેનનો ફોન આવી જાય ને એટલે પછી છે ને વાળું કરવામાં છે ને બહુ મોડું થઈ જાય. કા થઈ જાય ને? જો અહીંયા છે ને અમારે કયું બેનનો ફોન આવી ગયો, મારા બા વાત કરે છે ને અત્યારે છે ને ભાઈ બધા ફોનમાં વાત કરતા હોય એટલે પછી છે ને વાળું કરવામાં છે ને બહુ મોડું થઈ જાય. અહીં જો આ રોટલા તો લીલી લીધેલા છે, પણ હવે શાકના ભાણાન બાણાન કોક પાડે કે તો ખાઈ ના. જો જલુભાઈ અમારે રમેત કરવા માંડ્યા. કા જો જો જો. કરે છે.
એ બેન હવે રાખ, હવે વાત નહીં કરવી. આવવાને વાવ કરવા આપી દો ભીંડાની સોડા.
હા
હા, દેશી ભીંડા બેન.
હા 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 ભાઈ, દેશી ભીંડા આપણા ઘરના વાડીના. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભોજન લઈ લીધું છે. હા, તે લીધું લઈ લીધું, બધા ભાઈ જમી લીધું એ.
હમ તો ભૂખ રહ્યા નહીં.
ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી,
રામ રામ.
રામ રામ.